નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
રાજકોટ ચૌદસો પચાસથી પંદરસો નેવું, બાબરા બારસો ઇઠ્ઠોતેરથી પંદરસો બોતેર, હળવદ ચૌદસોથી ચૌદસો પચાસ, મોરબી બારસો પચાસથી પંદરસો ચાલીસ, અમરેલી નવસોથી પંદરસો બાવીસ, જેતપુર છસોથી પંદરસો એકવીસ, સાવરકુંડલા એક હજાર પચાસથી તેરસો પચાસ, જામજોધપુર તેરસોથી પંદરસો છોતેર, ભાવનગર તેરસોથી પંદરસો સુડતાલીસ, ખાંભા બારસો એકાવનથી ચૌદસો એકોતેર, જસદણ બારસોથી પંદરસો સાઠ, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો એકાણું, જામનગર છસો ત્રીસથી ચૌદસો સાઠ, મહુવા તેરસો ઓગણચાલીસથી ચૌદસો બાવન, તળાજા સાતસો પાંચથી ચૌદસો પચીસ, બોટાદ તેરસો નેવુંથી પંદરસો એંસી.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.